સુરતના લિંબાયત વિસ્તારમાં થોડા દિવસો પહેલા ચાની લારી પર છૂટા હાથની મારામારીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ગરીબ દરબાર ચાના સ્ટોલ પર નજીવી બાબતે બોલાચાલી થયા બાદ કેટલાક અસામાજિક તત્વોએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને સામાન્ય જનતામાં ફફડાટ ફેલાવ્યો હતો. આ ઘટનાને ગંભીરતાથી લઈને લિંબાયત પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરીને તેની અટકાયત કરી હતી. સુરતના લિંબાયત વિસ્તારમાં થોડા દિવસો પહેલા ચાની લારી પર છૂટા હાથની મારામારીનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ગરીબ દરબાર ચાના સ્ટોલ પર નજીવી બાબતે બોલાચાલી થયા બાદ કેટલાક અસામાજિક તત્વોએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી સામાન્ય જનતામાં ફફડાટ ફેલાવ્યો હતો. આ ઘટનાને ગંભીરતાથી લઈને લિંબાયત પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરી તેમની અટકાયત કરી હતી. આજે લિંબાયત પોલીસે આ આરોપીઓને લઈને સીધી ઘટના સ્થળે પહોંચી હતી. જે સ્થળે આ તત્વોએ હિંસા આચરી હતી ત્યાં તેમને લાવીને પોલીસે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જાહેરમાં ગુંડાગીરી કરનારા શખ્સોને કાયદાનું ભાન કરાવી પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે શહેરમાં અસામાજિક તત્વોને કોઈ પણ સંજોગોમાં સાંખી લેવામાં આવશે નહીં. પોલીસની આ કડક કાર્યવાહી જોઈને સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. પોલીસની આ આકરી કાર્યવાહી બાદ હવે વિસ્તારમાં અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જનતાનો પોલીસ પરનો વિશ્વાસ વધુ મજબૂત થાય તે દિશામાં લિંબાયત પોલીસનું આ મહત્વનું પગલું માનવામાં આવે છે.